કોકે છે ને એક વિડીયોમાં કોમેન્ટ કરી દીધી મમ્મી વિશે.
હા, બોલવા જ નથી દેતી, જીભ જ એવડી મોટી છે.
જલપાને ગાય દોહતા આવડી જાય એટલે વાડામાં તબેલો કરવાનો.
મજબૂરી માણસને બધું કરાવે.
કાશ્મીરમાંથી આવ્યા બેન.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે નવ વાગી ગયા છે અને જો મારે થોડું ઘણું કામ થયું છે અને હજી થોડું ઘણું બાકી છે. નરેશ પણ આજે વહેલા ઉઠી ગયા છે. કેમ વહેલા ઉઠી ગયા?
વહેલું ઉઠવાનું કારણ એ છે કે આપણે વહેલા સુઈ ગયા હતા એટલા માટે વહેલા ઉઠી ગયા. સાંજે લાઇટ બાઇટ ને બધું ચાલુ હતું, કામ ને લેપટોપ ને કમ્પ્યુટર ને બધું ચાલુ હતું ને આપણે નીંદર કરી લીધી, બધું ચાલુ ચાલશે.
હમ ચાલુ ચાલુ હતું ને સવારે આંખ ખુલી ત્યાં સવાર થઈ ગયું હતું કા.
હા, સવાર એવું છે.
આખો દિવસ સુતા ન હોય એટલે પછી રાતે વહેલી નીંદર આવી જાય ને પછી કાલ પાછા બહાર ગયા હતા એટલે થાકી ગયા હોય કા.
હા, એવું છે અત્યારે તો.
દિત્યાબેન હજી સુતા છે. આજે રવિવાર છે એટલે કઈ ટેન્શન નથી એનું. એ
એને તો દરરોજ રવિવાર જ હોય, દરરોજ અહીંયા ઉઠે તો આજ રવિવાર છે ને, આજ મારે આંગણવાડીએ નથી જવું.
ના, એને જવું જ ન હોય હવે. અહીંયા જો કપડાનો ઢગલો પડ્યો છે, એ કપડાનો ઢગલો છે ને મારે અત્યારે ધોવાનું છે. નરેશ,
ધોઈ ના ખાય, એમાં કઈ વાંધો નહીં.
પહેરવામાં મજા આવે પણ ધોવા ટાઈમે ઇસ્ત્રી કરવા ટાઈમે એવો કંટાળો આવે.
થોડું ઘણું તો કામ કરવું જ પડશે પછી, હાવ તો નહીં મેળ પડે.
થોડું ઘણું કે કેમ હું થોડું ઘણું જ કામ કરતી હોય, બીજું કામ તો કેમ મને કરવા લાગતા હોય. તમે કરવા લાગો છો?
હમણાં બે ત્રણ માણસો કોમેન્ટ કરતા હતા કે થોડુંક નરેશને પણ બોલવા દો, એ તમે છે ને નથી બોલવા, આ બોલવા જ નથી દેતી, જીભ જ એવડી મોટી છે.
હા, એ કોમેન્ટ તો મેં વાંચી હતી કે પણ એ ઓછું બોલે છે ને હું થોડુંક વધારે બોલું છું.
મેં વધારે બોલું ને મારે બોલવું છે પણ બોલવા જ નથી દેતી.
કાંઈ નહીં, બોલવાનો મોકો આપું પણ એ બોલે નહીં તો પછી કઈ મૂંગું તો ન રહેવાય.
સાચી વાત છે. જો
કોકે છે ને એક વિડીયોમાં કોમેન્ટ કરી દીધી મમ્મી વિશે.
હા, શું કોમેન્ટ કરી હતી જાણવું છે?
હું કોમેન્ટ કરી
એમ લખ્યું હતું કે તમારી સાસુનો અવાજ બહુ સરસ છે.
એવું
એમ કીધું તો તો ઈ તો રેડીસ કહેવાય ને કા,
સારું કહેવાય.
સાચું બોલ્યો કા?
એ હાસુ બોલ્યો.
હા,
ઘરમાં તો હજી કોઈ અમે કીધું નથી, પણ એ જેને કોમેન્ટ કરી મને યા નામ કે કઈ યાદ નથી, પણ એને એમ કીધું હતું કે તમારા સાસુનો અવાજ બહુ સરસ છે.
હા હા, ઈ હારામાં હારું, એને કે ઈ હારો મને દેતો જજે શિખામણ.
શું દેતો
શિખામણ,
હા, સારી શિખામણ દેવી તો સારું ને.
શીખામણ ને બસ.
ફીડબેક ફીડબેક સારા દીધા.
બેન, હા, તમારો આભાર, સારી કોમેન્ટ કરતા રહેજો.
તારું કઈ કેવું છે ને? હા, તારી ફોઈ વિશે આવી કોમેન્ટ કરી મસ્તની.
હા,
હરખું બોલીએ મારે
હા, એટલે હું
શું કેવું તારે તો?
શું કેવું શું કેવું તું ખુશ છે કે મેં હારી મારા માટે કોમેન્ટ કરી ને?
કઈ કેવું હોય તો કે ને.
હા,
એ એટલું જ બોલ, એટલું જ બોલશે ને.
હમ, એટલું જ બોલશે.
હા હા ના, કંઈક તો
હા, એ
કંઈક તો એટલું જ બોલે. આપણે કંઈક કહીએ ને હા ખાવું, આપણે સમજી લેવાનું, નેણ આમ નેણના નિશાનીથી સમજી જવાનું આપણે.
હા
આપણે કોઈ જો એની સામે નજર, એની સામે મોઢું ન રાખ્યું હોય ને આપણે પૂછી લીધું હોય ને તો આપણે વાત જોવાની, પછી કે એને તો જવાબ આપી જ દીધો હોય, આપણું ધ્યાન ન હોય તો એને નેણેથી જવાબ આપ્યો હોય.
આલી હા હા
એ થોડુંક અહીંયા જ ઓછું બોલે, એવું નથી. ઘેર તો ઘરના પૂછી લીધું કે અહીં તો અમારે જો વારો ન થવા દેતી એમ કહેતા હોય છે.
હા,
જો અત્યારે ઘણો ટાઈમ પછી આજે છે ને જલપા ગાય દોય છે સવાર સવારમાં. જો અહીંયા ગાય દોવાનું કામ ચાલુ છે.
એ તો ધીમા
હા, જો ગાય દોય છે ને મમ્મી એને સર્વિસ કરે છે.
શીખું છું દોતા આવે છે ને રોજ થોડી થોડી માં દોવે એટલે આવડી.
હા, હવે હવે શીખી લેવાય.
હા
હું તો હજુ આઠ દસ ગાયનું વિચારું છું કે જલપાને આવડી જાય પછી લઈએ આપણે.
લેવાની જ છે. એ જોઈ રાખ, જલપાની ગાય દોધ આવડી જાય એટલે વાડામાં તબેલો કરવાનો છે.
હા, ખેતરમાં, આખા ખેતરમાં તબેલો.
હા કેતો પછી વાડી બંધ જવાય ને.
જલપા ગાય દોય છે ને મમ્મી એને શિખામણ આપે છે ને હું અહીંયા છેટો ઊભો છે. હા, જો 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 જો, વધી માણસો વધી ગયા ને એટલે.
ગાય કે કે આમ હાથ ફરી ગયો છે. ગાયને ખબર પડી જાય,
હા
વેલા ઉભો
ગાયને ખબર પડી ગઈ ને એટલે સીધી ફરી ગઈ ગાય. એટલે એને ખબર પડી જાય કે હાથ બદલી ગયો ગાયને.
ખબર.
જલપા જોતી હતી ને તા ખીજાણી કે આ તો કોક બીજું આવ્યું લાગે.
હા
એને ખબર પડી જાય હાથ બદલી જાય ને એટલે.
એ હા
જો એટલું દૂધ છે ને મેં આજ કાઢ્યું છે.
હા, એટલું જો આ થયું, આજના ચાનું થઈ ગયું એ પણ,
આપણે બે તો ચા પીતા નથી.
એટલે મમ્મીના એકના ચાનું થયું.
હા, ધીમે ધીમે દોઈએ તો આવડી જાય.
આવી છે.
હવે અંગૂઠા દુખવા માંડ્યો, ઘડીક દોયું તો અંગૂઠો દુખવા માંડ્યો.
તો ધીમે ધીમે, તો ધીમે ધીમે પ્રેક્ટિસ હોય આમાં.
ધીમે
હું પેલા કામ કરતો ને કોમ્પ્યુટરમાં, એટલે આપણે તો શું હોય કે ભાઈ કરવું જ પડે એમ હતું. એટલા મારે જો આ મારો અંગૂઠો છે ને આખો અહીંથી બેવડો વરેલ છે, અહીંથી આખો આ બેવડો વરેલ છે. કેમ કે એ કોમ્પ્યુટર ઉપર આમ કામ કરી માઉસ ઉપર આમ હાથ રાખી રાખી ને પેલા હું પેન ટેબ્લેટમાં કામ કરતો, એટલે અહીં પેન આમ પકડી પકડીને જો આખો અંગૂઠો અહીંથી બેવડો વરી ગયો આટકું.
કે આમ કરો છો, આમ આમ અંગૂઠો કરો છો, એવું બરોબર.
જો એટલે આ આ અંગૂઠો જો એમ નહીં, આમ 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 જોઈ લે કેટલું મારા બેન્ડ વળેલ છે આ.
હા, હવે મારે એટલું તો છે ને.
ના ના, તારા અહીંથી છે ને આમ સીધો છે, મારા અહીંથી આમ આખો બેવડો વરેલ છે.
મજબૂરી માણસને બધું કરાવે.
એ જ ને, જો એ મજબૂરી હતી મારી કામ કરવું એ. અત્યારે હું તારી મજબૂરી છે, આની મજબૂરી નથી એટલે નથી આવડતું.
મારી મજબૂરી નથી એટલે નથી આવડતું.
હા, માથે પડે ને એટલે બધું આવડી જાય.
માથે પડે તો બધું
સાચી વાત એ. હા,
લાવ પહેરાવી દો.
ચાલો તો દિત્યાબેન પણ ઉઠી ગઈ છે ને. દિત્યા ગઈકાલે છે ને વેરાવળ ગઈ હતી, વેરાવળથી આ દાદા માટે ટી શર્ટ લેતા આવી છે. મસ્ત દિત્યા થઈ ગયું, આવું જ લઈ લેવાય દિત્યા તારે એક ટી શર્ટ.
કેમ બાકી મસ્ત લાગ્યો દીદી તને?
હે, નીચે કઈ તારે લેંઘી કે ફ્રોક કે કઈ પહેરવું ન પડે, આવું એક ટી શર્ટ લઈ લીધું હોય ને હાલે. દિત્યા કાશ્મીરમાંથી આવ્યા લાગે આ બેન તો. ફ્રોક છે, હા, કાશ્મીરમાંથી આવ્યા આ બેન.
હા, ગમે તને?
ને નીચે આ ટી શર્ટ પહેરો તો નીચે પોતું કરવાની ન જરૂર પડે, હાલે આવું એટલે થઈ જાય.
અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને અત્યારે જો બધા છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. જેને જેમ જેમ ભૂખ લાગતી ગઈ એમ બધા નાસ્તો કરે છે. અહીંયા મમ્મી જો પપૈયાનો નાસ્તો કરે છે.
હું તો હું પાસેથી પપૈયા લઈ આવી હતી, એમાં મુજાણી બીજું કોઈ ખાતું નથી, બધા એક એક તીર ખાઈને વૈયા ગયા.
હમ
બસ એટલે મારે તો કુટાડવું જ પડશે, હું કુટાડ નાખું હમણાં.
અને અહીંયા છે ને આ લોકોને બધાને દુકાનનું જ ભાવે છે. આ કોઈ ઘરની વસ્તુ ખાવાવાળા માણસો નથી.
હા, કોઈ નહીં, હું તો ખાલી જરાક ખાધું.
કાલે છે ને મોલમાંથી જે નાસ્તો આપણે લઈ આવવાની નાસ્તો જો આ ત્રણેય બેસીને કરે છે નાસ્તો.
આગળ કેમેરો બંધ થાય ને એટલે એક ચોથું માણસ આવશે, એ કેમેરાની પાછળ છે, એ અમને બધાને ઊભા કરીને બધું ખાઈ જાય.
હમ
દિત્યા
દીદી તને ભૂખ લાગી હતી બેન? હા, શેની ભૂખ લાગી હતી તને?
હમ દિત્યા નાસ્તો કરવો જ જોઈએ કા દિત્યા? બોલો નરેશ, શું કરતા હતા એકલા એકલા?
હું કે આ તમે ગયા ને એટલે સીધી નીંદર આવી ગઈ. હું કે માથાનો દુખાવો ગયો, અમે થોડીક વાર નીંદર કરનો, પછી ત્રણ વાગે ઉઠ્યો.
શાંતિ છે ને?
હાવ શાંતિ હોય.
તો અમે લોકો છે ને બપોર વચ્ચે સુપાસી ગયા હતા એટલે નરેશ એકલા જ ઘરે હતા. અમે બધા બહાર વયા ગયા હતા એટલે કાંઈ એટલો બધો અવાજ થતો ન હોય, એટલે નરેશ એનો લાભ લઈ લીધો, એટલે નરેશ આરામથી સૂઈ ગયા હતા અને ઉઠીને જો નાસ્તો કરવા બેસી ગયા છે. હવે હું પણ થોડો ઘણો નાસ્તો કરી લઉં, મને પણ થોડી ઘણી ભૂખ છે, બહુ નથી. તો ચાલો પેલા આપણે નાસ્તો કરી લઈએ.
આ જોયું તો સ્ટન્ટ કરે હતી, સ્ટન્ટ. એ સ્ટન્ટ કરમાં દિત્યા, સ્ટન્ટ રેવા દે. ચાલો તો કાલ છે ને આપણે આવે ટાણે કેરીયું પકવવા મૂક્યું અને આજે આપણે આવે ટાણે પાછી જોવાય જાય છે. દિત્યાને બહુ ઉતાવળ હતી જોવાની, એટલે પછી મારે દિત્યાને રહેવાનું છે, એટલે અમે એટલે પછી અમને એમ કે ચાલો આટો માર લઈએ એકવાર. કા દિત્યા? જોઈ લે ને પાક્યું કે નહીં? આ રહેવાનું, જલ્દી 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 ખોલો, જલ્દી ખોલો. એટલે પાકી તો ગયું લાગ્યો દિત્યા. વાહ, મને લાગે એકાદી આપણે ટ્રાય કરવી જોઈએ દિત્યા. એ ના, આ પાકી લાગે, આ પાકી ગઈ છે.
આ ઈ મેંગો છે.
હાલી આ એક મેંગો આપણે ટ્રાય કરી લઈએ.
કાગડો તો ઓટારો.
ચાલો તો એક કેરી અમને આ પાકલ મળી ગઈ છે. હું જોઈ લઈએ આખી પાકી ગઈ કે પછી થોડી થોડી પાકી છે. થોડીક પાકી છે તો એ દિત્યા તો ખાઈ જાય. હા જો એક તો પાકી ગઈ.
તમે ઉપર ગયા હતા ધક્કો વસૂલ થઈ ગયો લાગે નરેશ. વાહ વાહ, પાકેલ છે મસ્ત.
ત્રણ
દિત્યા, આ તો મસ્તીની પાકી ગઈ લાગે છે.
ત્રણ મણમાંથી એક પાકી. લાવ લાવ, તને નો ભાવે.
વાવ, લાવો હું ખાઈ જાઉં, લાવો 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 હું ખાઈ જાઉં. ચાલો તો નરેશ અને દિત્યાએ કેરી ખાઈ લીધી હતી ને એ બધા પોતપોતાનું કામે વળગી ગયા હતા અને હું પણ મારા કામે વળગી ગઈ હતી ને પછી લેટ થઈ ગયું હતું. તો વિડીયોને પણ આપણે લાંબો નહીં ખેંચીને એન્ડ કરી દઈશું. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.